હેલો ફ્રેન્ડ્સ, તો બધાને ગુડ ઇવનિંગ. તો ચાલો, અત્યારે હવે આપણી સાતમ આઠમની ખરીદી ચાલુ થઈ ગઈ છે. તો સાતમ આઠમની ખરીદી કરવા આપણે નીકળવાનું છે અત્યારે. તો અત્યારે તો હું ખાલી લેવા જાઉં છું આપણે સોફા માટે કવર. તો હું વિક્યારે જાઉં છું અને Tanishને ટ્યુશનમાં મૂકવાનો છે, તો Tanishને ટ્યુશનમાં મૂકી આવીએ અને Jiyanshiને આપણે હારે લેતા જઈએ. તો સોફાને આપણે કવર લઈ આવીએ અને આવીને પછી આપણે રસોડું સાફ કરવાનું છે. તો રસોડું સાફ કરવાનું છે, તો રસોડું સાફ છે ને આવીને હું કરું. હું ને નેન્સી ત્યાં થોડુંક રસોઈનું કામ નેન્સી કરે છે, તો અમે આવી જશું. પછી આપણે મારા કપડાં તો આવી ગયા છે બર્થડેના, આટલા બધા આવી ગયા કપડાં, એટલે મારા સાતમ આઠમની ખરીદી નથી કરવાની, કપડાં નથી લેવાના. Jiyanshiના અને Tanishના લેવાના છે, તો એ લેવા જઈશ ત્યારે તમને હું બતાવીશ. અને મારા હેર કટ કરવાના છે, તો આપણે જોઈએ કે ક્યારે હેર કટ કરાવવા જઈએ. તો મમ્મીને પૂછ્યું હતું, તો મમ્મી કે જોઈએ એક બે દિવસમાં જાશું, તો જઈશ તો તમને બતાવીશ કે કઈ રીતના મેં હેર કટ કરાવ્યા છે. મમ્મી ના પાડે છે કે નથી કરાવવા, લોંગ હેર છે રહેવા દે, પણ મને નથી ગમતા. બધા કપ કપાવતા હોય ને એટલે મને એમ થાય છે કે હું હેર કટ કરાવું. તો ચાલો આપણે જોઈએ, હેર કટ કરાવવા જઈશ ને તો તમને બતાવીશ. તો આવીને આપણે રસોડું સાફ કરવાનું છે, તો ચાલો પહેલાં આપણે બજારે જઈ આવીએ અને પછી આવીને આપણે રસોડું સાફ કરીએ. Jiyanshi આપણી રેડી છે, Jiyanshiને આપણે લઈ જઈએ છીએ. તો ચાલો Jiyanshi, હેલો કરી દો દીકા. હેલો, ચાલો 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 ચાલો, ઉતરો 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 ઉતરો.
ડિઝાઇન બીજી ગ્રેમાં છે પછી.
તો ચાલો હું આવી ગઈ છે અને ચાલો હવે આપણે રસો રસોડું સાફ કરવાની તૈયારી કરીએ છીએ. તો પહેલાં આપણે રસોડું સ્ટાર્ટ અહીંયાથી કરી દઈએ. તો પહેલાં ઉપરનું કરી લઈએ ને પછી નીચેનું કરીએ, એટલે ઉપરનું થઈ જાય ને તો પછી વાંધો ના આવે, એમ કે પાણી નીચે પાછું પડશે ને તો નીચેનું થયેલું બગડશે. તો પહેલાં આપણે ઉપરનું કરી લઈએ. ચાલો, તો અત્યારે વાગી ગયા છે દસ અને અમારું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. અને છેલ્લા અમે હું ને નેન્સી કરીએ છીએ વાસણ. તો જોઈ લ્યો, અમારું કમ્પ્લીટ થઈ ગયું છે. ને હું ને નેન્સી કરીએ છીએ વાસણ અત્યારે. તો કાલનો વીડિયો મારો હજી કન્ટિન્યુ છે. તો આજે અમે આવી ગયા છે Jiyanshi માટે ટી શર્ટ કે કંઈક જોવા આવ્યા છે, તો જો અહીંયા જોઈ લઈએ.
બાવીસ નંબરનું બતાવજો, ચોવીસ નંબર નહીં થાય ને. આવી ગયા છે જીએનસી માટે લેવા, તો આટલી બધી ટ્રાફિક છે અહીંયા. જીએનસી માટે આપણે એક પાસ કરી લીધું છે. આવી ગયા છે અમે અહીંયા કાનાજીના વસ્ત્ર લેવા, તો જો અમે લઈ લીધા છે કાનાજી માટે વસ્ત્ર. અહીંયા હેમાંગીએ લીધા છે, અહીંયા મેં લીધા છે. તો ઘરે જઈને તમને બતાવું કે મેં ક્યાં ક્યાં લીધા છે. તો જો મને ઝૂલો બહુ મસ્ત સરસ છે. જોઈએ હવે આપણે પછી લેવા આવશું. અત્યારે તો આપણે લઈ લીધા છે આપણું બધું. તો આજે મમ્મીએ બનાવ્યું છે પાલક ઢોકળીનું શાક, ભાત, રોટલા અને રીંગણા બટાનું શાક. તો આ અમારું ફેવરિટ છે, એટલે મમ્મી અમે આવીએ ને ત્યારે રીંગણા બટાનું શાક હોય ને છાશ. Tanish અહીંયા બેસી ગયો છે જમવા. તો અમે આવી ગયા છે બજારથી અને અમે જમી પણ લીધું છે. તો આજે અમે છે ને બહુ ઝાઝી બધી શોપિંગ કરી આવ્યા છે. તો બહુ ઝાઝી બધી શોપિંગમાં તો કાનાજીના વસ્ત્ર લીધા છે અમે, અને Tanish માટે કપડાં લીધા છે, અને Jiyanshi માટે એક જ કપડાની જોડ લીધી છે, કારણ કે એની મને મેર ના આવતા હતા સરખાએ લેવામાં. તો આપણે જોઈએ હવે પાછી વખતે બજાર જાશું ને ત્યારે જીએનસીના લઈ લેશું. આજે તનિષના લઈ લીધા છે, તો તમને બતાવું. અને બીજું શું લીધું, તનિષના હવે શૂઝ અને વોચ એ બે બાકી છે, તો એ પછી આપણે લઈ લેશું. અને જીએનસીના શૂઝ અને કપડાં એ બાકી છે એના. તો ચાલો તમને પહેલાં કાનાજીના વસ્ત્ર બતાવી દઉં. આટલા બધી અમે કાનાજીના વસ્ત્ર લઈ આવ્યા છે. તો આ આટલા છે હેમાંગીના છે અને અહીંયા પડ્યા છે એ મારા જ મારા કાનાજી માટે છે. તો હું તમને બતાવું અને રાખડી પણ એ બતાવી દઉં કે હું કેવી રાખડી લઈને આવી છે. તો મને કોમેન્ટમાં જલ્દી જલ્દી નાખી દેજો કે કેવી રાખડી છે મારી. તો મારો વિડીયો તો રક્ષાબંધન પછી તમને આવશે, તો તમને બતાવી દઉં. તો હેમાંગીએ લીધા છે આ એક યલો કલર, પછી આ બે, પછી આ ત્રણ, પછી આ ચાર અને આ વ્હાઈટ કલરનો પાંચ, અને આમાં છે છ, અને આ સાત. તો આટલા હેમાંગીએ લીધા છે સાત કાનાજી માટે વસ્ત્ર. તો સાતય દી મેળામાં જા ને ત્યારે એક એક વારા ફરતી પહેરાવી દેજે.
એક એક પહેરાવી દે, મારા ભેગા લઈ જાવ તો ને.
તો કેવા લાગ્યા ને મને કોમેન્ટ કહેજો કરજો. તો ચાલો હવે તમને એના આભૂષણ બતાવી દઉં. તો આ કાના માટે આભૂષણ લીધેલા છે. તો એ આ બધા વસ્ત્ર છે ને એના મેચ મેચિંગ જ લીધેલા છે હેમાંગીએ. તો આ જો અલગ અલગ છે બધા માટે. જે આ વ્હાઈટ છે ને વ્હાઈટ, એમાં વ્હાઈટ પાઘડી છે નાનકડી, અને પછી આ વ્હાઈટ કલરનો સેટ છે, પછી આ વાંસળી છે અને બીજું છે હાથના કંગન. તો આ આ આટલું છે ને, આ એ આઠમના દિવસ આઠમના દિવસે પહેરાવશે એમાં ગયા, તો એના માટે છે. અને બીજી છે આ પાઘડી. તો નાની નાની પાઘડીઓ, એટલી મસ્ત મસ્ત પાઘડી હતી ને, તો એ આપણે આ મોર પીછવાળો છે ને, એમાં આ પાઘડી છે. તો કેટલા સરસ સરસ વસ્ત્ર હતા. પછી આ ગ્રીન કલરની ગ્રીન કલરની આમાં આ ગ્રીન છે કપડાં એમાં. પછી આ યલો કલરના છે, એમાં નાનકડી પાઘડી. અને આ આપણે શું કહેવાય, પવિત્રા પવિત્ર લીધા હતા, પણ અગિયારસના દિવસે પહેરાવતા ભૂલી ગયા, એટલે હવે હાલશે, હવે રક્ષાબંધનના દિવસે પહેરાવી દઈશું. અને બીજા તો આટલું આભૂષણ છે અને આટલા કપડાં છે. તો મને કોમેન્ટ કરજો કે કેવું લાગ્યું તમને. અને ચાલો હવે મારી વસ્તુ બતાવી દઉં. તો જો આ છે મારા કાના માટે વસ્ત્ર. તો મેં બહુ સિમ્પલ જ લીધા છે અને મેં બહુ ઝાઝા નથી લીધા, કારણ કે મારા તો આટલા બધા પડ્યા છે કપડાં. તો મારી પાસે બે કાના છે, એક નાનકડો અને એક મોટો, તો બેયના સેમ લીધા છે. અને નાનકડો કાનો છે ને એને પાઘડી નથી આવતી, એટલે આ કાના માટે આપણે મોટા કાના માટે મોટી પાઘડી લીધી છે અને નાના કાના માટે આપણે નાની પાઘડી લીધી છે.
ચાલ. હાથ ધોવાના નતા ખંજવાળી દીધો.
અને સેટ છે, તો બે સેટ બે સેટ હતા ને, આવો એક છે નાના કાના માટે, તો એ બે સેટ છે. અને આજે લઈને અમે આવ્યા ને એમાં યલો કલરનો છે, આઠમના દિવસે પહેરાવવા માટે મેં લીધો છે આ. અને એમાં છે રેડ કલરની પાઘડી અને એના કંગન બે કાના માટે છે. બીજા કાના માટે આપણે આ મોર પીછ મોર પીચ કલરનો ફ્રોક લીધો છે આપણે, વસ્ત્ર. તો આપણે બે કાના માટે અલગ અલગ કલરનું છે, એમાં મેચ મને ના મળ્યું એટલે બે કાના માટે વાંસળી અને બ્લુ કલરની પાઘડી નાના કાના માટે, તો એમાં મેચ આ આવે એટલે એના માટે આ લીધી છે.
અને નાના આ નાના કાના માટે કંગન અને સેટ, આ મોટા કાંટાનો સેટ. તો આટલું લીધું છે મેં આ બે કાનાને આઠમના દિવસે પહેરાવવા માટે, અને આ પછી આપણે ક્યારેક પહેરાવશું, તો એ મેં એક્સ્ટ્રા લીધા છે. અને આ મેં પણ લીધા હતા પવિત્ર, પણ હું અગિયારસના દિવસે પહેરાવતા ભૂલી ગઈ, તો વાંધો નહીં, આપણે આ રક્ષાબંધનના દિવસે પહેરાવી દઈશું. અને હવે બતાવી દઉં તમને રાખડી. તો જો આ આ પાઘડી છે ને નાની નાની, એ બહુ એકદમ સરસ છે. આ એલી વખતે પાઘડી નાની નાની બહુ સરસ સરસ આવી હતી. તો આ છે ને મેં શ્રીનાથજીની હવેલી છે ને એની બાજુમાં દુકાન છે ને, કાનાના વસ્ત્ર મળે છે, ત્યાંથી મેં આ બધું લીધું છે અને હું ત્યાંથી જ લેતી હોય. અને એક આ રેડ કલરની પાઘડી, તો કેવી આપણે આમ માથે ઓલી બાંધીને કરતા હોય ને એવી રીતના બાંધેલી છે આમાં, તો એકદમ સરસ લાગે છે. એ ને બ્લુ કલરની એ માંગીએ પણ આવી લીધેલી છે, પણ એને અલગ અલગ કલરની લીધી છે, એમ બધામાં મેચ આવે ને એમ. તો સરસ છે, મને કોમેન્ટ કરજો. તો ચાલો હેપી રક્ષાબંધન બધાને. તો રાખડી તમને બતાવી દઉં, મેં રાખડી લઈ લીધી છે. તો રાખડી છે ને મારી, હેમાંગીની અને કૃપાલીની ત્રણેયની આમાં છે. એટલે પછી તમે પર્સનલ કોઈ પૂછતા નહીં કે આમાં કોની કોની આટલી બધી રાખડી છે તો કોની કોની છે, તમને કહી દઉં. તો જો આટલી ડિઝાઇનની મેં અલગ અલગ રાખડી લીધી છે. આ તો એકદમ સિમ્પલ જ છે. પછી છે આ. તો મને કોમેન્ટ કરજો કે રાખડી તમને કેવી લાગી. તમે મને કોમેન્ટ કરશો ત્યાં સુધીમાં તો રક્ષાબંધન હોઈ ગઈ હશે, તો પણ તમને બતાવી દઉં છું મારી રાખડી કે મેં આ ટાઈપની રાખડી લીધી હતી. હવે તમને સિમ્પલ રાખડી બનાવી દઉં, બતાવી દઉં. તો એ સિમ્પલ રાખડી પણ અમે લીધી છે, તો એ તમને બતાવી દઉં. તો ચાલો હવે તમને સિમ્પલ રાખડી બતાવું. તો એક આ રાખડી છે ને એ મેં Jiyanshi માટે લીધી છે, કે જીએનસીને બાંધવા માટે હાથમાં, તો એ મેં એક જ લીધી છે. હવે તમને બીજી બતાવું. તો આ સિમ્પલ રાખડી છે. આ સિમ્પલ રાખડી આપણે નાના છોકરાઓને બાંધવા માટે લીધી છે. તો આ Jiyanshi બાંધશે એના ભાઈઓને, એના બ્રધર્સને. તો આમાં છે રાધા કૃષ્ણ, પછી આમાં છે હોમ હોમ ઓમ, તો આમાં ઓમ છે, અને આમાં છે મહાકાલ. તો આપણે સિમ્પલ રાખડી લીધી છે આ. તો આપણે આમાં થોડીક લીધી છે એ જીએનસીને આ બાંધશે એટલે. અને આ બધી રાખડી છે મારી, કૃપાલીની અને હેમાંગીની. તો અમારે આ રાખડી આવી ગઈ, તો એ મને કોમેન્ટ કરજો કે તમને રાખડી કેવી લાગી. તો ચાલો, મેં તમને બતાવી દીધું કાનાજીના વસ્ત્ર, આભૂષણ, એ બધું બતાવી દીધું તમને. હવે Tanishના કપડાં છે ને એવું તમને રાત્રે બતાવીશ, કારણ કે આટલો મોટો વિડીયો બની જશે. તો આ હું ધીરે જ બોલું છું, Jiyanshi સૂતી છે ને એટલે થોડુંક મારે ધીરે બોલવું પડે છે. તો સાંજે હું હેર કટ કરાવવા જઈશ તો એ વિડીયો તમને અલગ આવશે. અને ચાલો તમને કાજુ કતરી ખવડાવી દઉં. તો ન તહેવાર આપણા તહેવાર ચાલુ થઈ ગયા તો એનું મોટું મીઠું કરી લ્યો.
બધાને તહેવાર સારા છે.
તમારા બધાના તહેવાર સારા જાય એવી મારી શુભકામના તમને બધાને.
એ મારી
તો આ કાઢો તો ખરી બોક્સમાંથી, મોટું મીઠું કરાવી દઉં કે આપણો તહેવાર આવી ગયો છે રક્ષાબંધનનું. તો ચાલો ખાઈ લ્યો. તો ચાલો, આજનો મારો વિડીયો કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરી દેજો જલ્દી જલ્દી. તો અત્યારનો વિડીયો પાછો હું કન્ટિન્યુ રાખું છું, કારણ કે કાલે રક્ષાબંધન છે તો પછી તમને કાલે જ વિડીયો મારો આવી જાય પરમ દિવસ, તો એટલે કન્ટિન્યુ રાખ્યો છે. ને આજે મેં આ કુર્તી પહેરી છે એ મેં તમને કીધું કે વિકીએ જે અપાવ્યા હતા ને એમાં એ લીધી હતી, તો આ સિલાઈમાં ગઈ હતી, તો એ આ તમને ના બતાવી હતી તો તમને બતાવી દઉં. તો જો આ વ્હાઈટ પ્લાઝો લીધો હતો ને એ પ્લાઝો મેં આમાં પહેર્યો છે અને આ પિંક કલરની કુર્તી છે અને વ્હાઈટ ચૂની, તો આ મેં લીધી હતી. તો ચાલો હવે આપણા રનિંગ માટે લીધી હતી મેં. તો મમ્મી અહીં રાખડી ગણે છે કે કેટલી અમારી ભૂલાતી નથી ને રાખડી લેવાની. તો જો મમ્મીની પણ સરસ છે રાખડી,
આમાં ગણી લઈને હાથ છે.
તો મમ્મીએ પણ સરસ લીધેલી છે. જો આ મને બહુ ગમી, આ કલરિંગ છે એ પણ સરસ છે. તો અહીંયા આવી ગયા છે કૃપાલી માટે પેન્ટ જોવા, તો હવે જોઈએ. જીએનસીના હાથમાં આવી ગઈ છે સિંગાર, સિંગારની શીશી. તને ખોલતી ને હો જીએનસી. જીએનસીને આપ્યો પણ જીએનસીના નથી જોતો.
આ મોટા થા હવે.
વીસ નંબર, વીસ નંબર આ સાઈઝ મોટી થાય ને. તો અહીંયાથી અમે લઈ લીધા છે જીએનસીના કપડાં. તો હવે તમને ઘરે જઈને બતાવીશ કે ક્યાં ક્યાં લીધા અમે. તો હવે બીજા જોઈએ છે સિમ્પલમાં. તો અહીંયાથી લઈ લીધા છે. જો અહીંયા ફૂલ ટ્રાફિક છે, તો અમે જેન્ટ્સના કપડાં ઉપરથી લઈ લીધા છે. તો ચાલો હમણાં આવી જાય એટલે લઈ લઈએ. તો આવે છે કપડાં લઈને, તો આવી જાય એટલે આપણે લઈને જઈએ હવે. તો અહીંયા આપણા થઈ ગયા છે કપડાં, હા રેડી કરે છે ભાઈ, હમણાં થઈ જશે.
તો ચાલો, અત્યારે વાગી ગયા છે સાડા બાર અને મેં જીએનસીને સુડાઈ દઉં છું અને મમ્મી ઘરેથી હું ક્યાં નહીં આવી ગઈ છું, કારણ કે મમ્મી ઘરે આવી ગઈ પછી મેં અહીંયા થોડુંક કપડાં ને બધા મૂક્યા, તો અમે જે લઈ આવ્યા છે એ જીએનસીના અને Tanishના, તો એ તમને હું પછી બીજા વિડીયોમાં બતાવી દઈશ કે મેં કેટલા કપડાં લીધા અને કેવા કેવા લીધા, તો એ તમને હું પછી બતાવીશ, કારણ કે અત્યારે તો હવે જરી પણ ટાઈમ નથી બતાવવાનો, કારણ કે હવે તહેવાર આગળ આવી ગયા, તો ઘરમાં એટલું કામ પણ હોય અને જીએનસીને પણ એ હારે હારે સાચવવાની હોય. તો જો આપણે ટાઈમ મળશે ને ત્યારે હું તમને કપડાં ચોક્કસ બતાવી દઈશ. ને જે મારો બર્થડેવાળો વિડીયો છે ને એ તમને હું પછી મોકલીશ, કારણ કે બે દિવસ પછી તમને મારો બર્થડેવાળો વિડીયો આવી જશે. તો હમણાં રક્ષાબંધન આવી ગયા એટલે રક્ષાબંધનનો પહેલો વિડીયો તમને મૂકી દઉં છું આમાં, તો એ તમે જોઈ લેજો. અને રક્ષાબંધન પૂરી થશે એ પછી હું તમને મારા બર્થડેવાળો વિડીયો મૂકી દઈશ અને પછી મારું જે શોપિંગ કરેલ છે એ તમને બતાવી દઈશ. તો ચાલો, આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો ને એ મને કોમેન્ટમાં કહેજો અને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું Jiyanshiને હિંચકો નાખું છું ને તો એમાંથી પણ એ બોલે છે બાય. તો ચાલો, બધાને બાય.